આ કદાચ આવ્યો તો સ્ટેટસ ચડાવો તો એટલે જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો જો બ્લોગની શરૂઆત કરું 12 વાગે છે, જેમ કે આજે ઉઠ્યો તો મોડો, રનિંગ કરવા ગયો, પછી જીમમાં ગયો, એમાં લેટ થઈ ગયું. જો ઉત્તરાયણ ગઈ તો હવે ઉત્તરાયણ કે મળીએ 2027માં, 27માં કોઈક સારું કરીને મળશું, પૈસા પૈસા સારા બનાવીને, બરોબર. જો અત્યારે તો કોઈ પતંગ ચડાવતું નહીં, 16 તારીખ થઈ તો કોઈ દેખાતું નહીં આપણા સિવાય, નવરા. તો આજે કંપનીમાં જવાનું હતું પણ ચકુભાઈ એક્ટિવા લઈ ગયા હતા, તો હાલ આવ્યા 12 વાગે, તો પછી કેન્સલ કરી કે ચલો નહીં જવું. જો ફેરિયા એમનું કમાવાનું ચાલુ કરી નાખ્યું, ફુગ્ગાને એવું વેકી વેકીને. જુઓ સૌથી વધુ પૈસા આર્યા પાડતા છે, જે પોતાનો ધંધો, તો નોકરી કરતા પોતાનો ધંધો જ કરાય ને, એનો મોટો જે કરવું હોય. તો અત્યારે હાલ તો કોઈ છે નહીં, પણ પ્લાન છે કે સાંજે ચાઈના દોરી જે પણ પડી છે બધી એ બધાને સળગાવી દઈએ. તો અત્યારે તો જવું છે કરણભાઈની દુકાને. કરણભાઈને હવે કોમ ચાલુ થઈ ગયું કંકુતરીનું, કમોતા જતા રે બેઠા હવે જતા રે, એટલે હવે કંકોત્રીનું કામ ચાલુ થઈ ગયું છે. ધ્રુવલ લઈ જાય કંકોત્રી? કંકોત્રીનો સ્ટોક એ બહુ પડે હોય, આલ્બમ એ બે ત્રણ જેવા પડે હોય ઘણ, પણ બહુ ભાવ ઊંચા નહીં ને. તો બોલ્યો આવ્યો હવે જુઓ હું કણ અને ચણાને એવું ખાઈ રહ્યા, પણ વિડીયો બનાવવાનું ભૂલી ગયા નહીં બોલીએ. અને આપણે અમારા ગામમાં આવા શેરડી વેકાવા બહુ, તે હવે શેરડીનો ટેસ્ટ કરવાનો, આ વખત શેરડીનો ટેસ્ટ કર્યો નહીં. અને હવે તો ચણાનું તો જો ફોતરું રાખ્યું નહીં, મારી કમ્પ્લીટ કરી નાખી ચકુભાઈ. રોહિત છે હવે ગોઠવી રહ્યા કમ્પ્લીટ. હા, કોઈ ગ્રાહક આવે કંકોત્રીના તો પાછા ના જાય. તો હવે જવાનું હોય કડી. આ કદાચ આવ્યો તો સ્ટેટસ ચડાવો તો એટલે હા, મને લાગે પતવાની નહીં, આખો વિડીયો પૂરો થઈ જાય. બતિયા બતિયા કેટલા ડબ્બા હે નાખી પાછળથી. તો જો આવી ગયા દોરડા લેવા માટે. ગુંસરો ગુંસરો ચાઇના નાખેલો તો હે, પણ લાગે હળગાઈ દીધો લાગે. જુઓ આપણે એવું શકતું હે તો ખરા, તો ગોતી લેવા પડશે પેલા. જ્યાં જ્યાં પડે હે મને લાગે આપણે જે કાલ ભેગો કરે ને બધા નાખી દીધા હોય, તો આટલા જ મળ્યા. આ વાયરને લઈ જવું પડશે. જો કૂતરું આખી ગયું વાયર ઉપર, તો વાયર આજ તો ખરા તો નહીં, તો વાયરને પણ આપી દેવો. તો જુઓ, બીજી યાર મુજે આ તો મને લઈ લીધો. વાટિયા ખૂંટિયા ખૂંટિયા હિસાબ છોડ દઉં. આઈ ગયો, આઈ ગયો. હજુ એક હે દોડો છૂટતો ને તૂટી જાય, તૂટી ગયો. બીજું તો જોઈએ, જો બસ પડ્યો હોય તો લઈ જઈએ, નકે જય માતાજી ભાઈ. એ જો તમે ચકલા બેઠા મળી મળી જાય, પોખું બોખું કપાઈ જાય, એના કરતાં લઈ જાવ હાર. તો એક આ કામ તો આપણે વહેલા કરવાનું હતું, પણ જયરાજને મૂકવા જતા રહે એના કારણે થોડું લેટ થઈ ગયું કરવાની ફાઇનલ. તો મિત્રો બસ પોતપોતાનું એટલું સાચવશો ને તો એ કે ચકલું નહીં કપાય, બરોબર? બધે કહેવા જાઓ તો પોતાનું જ નહીં થાય એવું થાય, તો જાતે જ કરો તો સા બધા પોતપોતાનું તાબુ. ચલો આટલો જ ભલે, આટલો જ હળગાઈએ. બીજા દેખાડા નહીં પણ લેતા જઈએ, વાહ દેશી લેતા જઈએ. હવે ડાયરેક્ટ નાખું તો હળગી જાય. જુઓ ચૂલાની ઉપર કોક પડ્યું એટલે બે જગ્યાએ હળગાઈ જાય, હળગી જાય. પછી ચાઇના. તો બ્લોગને કરો સમાપ્ત. બ્લોગ પસંદ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગની સાથે. સુધી બાય બાય, જય માતાજી.